શ્રી કાંતા સ્ત્રી વિકાસ ગૃહ ટ્રસ્ટ સંચાલિત ચાર શાળાના બાળકો માટે રમત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમત મહોત્સવમાં બસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, તેમજ બાળકોનો ઉત્સાહ વધારવા ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ રેન્ક અપાયા હતા. આ રમત મહોત્સવમાં ધોરણ એકથી આઠના બાળકોએ ભાગ લીધો હતો. રમતની અંદર સંગીત ખુરશી, લીંબુ ચમચી, કોથળા દોડ, સો મીટરની દોડ, ગોળા ફેંક અને લાંબી કૂદ જેવી વગેરે રમતો રાખવામાં આવી હતી. બાળકોનું સ્વાસ્થ્ય સારું રહે અને રમત તરફ આગળ વધે તે માટે સ્પોર્ટ કાર્નિવલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
નેહા દફતરી. અમારી કુલ ચાર શાળાઓ છે અને ચાર શાળાનો ઇન્ટરનલ અમે સ્પોર્ટ્સ કોમ્પિટિશન આજે અરેન્જ કરીએ છીએ કે જેથી કરીને બાળકોને એક પ્રેરણા મળે, બાળકોને પછી રમતગમત ક્ષેત્રે આગળ વધવાની એક તક મળે અને સાથોસાથ શારીરિક ફિટનેસ એ લોકોની જ્યાં શરૂ થાય એના માટે એક આ સ્પોર્ટ્સ ડેનું આયોજન કર્યું છે અમે. હા, કાંતાશ્રી વિકાસ ગૃહ primary school, H K Sheth primary school અને કેટી શેઠ પ્રાઇમરી સ્કૂલ, આવી રીતે ત્રણ સ્કૂલોએ સાથે ભાગ લીધો છે. અપ્રોક્સિમેટલી અમારા ટોટલ ટુ થાઉઝન્ડ સ્ટુડન્ટ્સે આમાં ભાગ લીધો છે. લાંબી કૂદ છે, પછી કોથળા દોડ છે, પછી ત્રિપગી દોડ છે, ગોળા ફેંક છે, ચક્ર ફેંક છે અને નાના બાળકો માટે લીંબુ ચમચી છે, સંગીત ખુરશી છે, એવી બધી સ્પર્ધાઓ અમે ગોઠવી. જ્યારે બાળકો કોમ્પ્યુટર અને મોબાઈલ અને ટીવીમાંથી બહાર નીકળીને જ્યારે ખરેખર ગ્રાઉન્ડ ઉપર પોતે પરફોર્મ કરે છે, તો એ લોકોને ખુદને ફીલ થાય છે કે જે રિયલ એ લોકોની એન્જોયમેન્ટ છે, જે મજા છે, એ ગ્રાઉન્ડ પર છે, નહીં કે સ્ક્રીન પર. અને એક વખત ભાગ લેશે તો એ લોકોને ખ્યાલ આવશે કે ખરેખર શેમાં વધારે એ લોકોએ આગળ વધવું જોઈએ. અને સાથોસાથ એ લોકો જ્યારે ભાગ લેશે તો એ લોકોને ફિટનેસનો ખ્યાલ આવશે કે આમાં આમાં કેવી રીતે કરી શકીએ છીએ. બાળકોને એટલું જ કહેવાનું થશે કે એક વખત સ્ક્રીન છોડીને ગ્રાઉન્ડ પર આવો તો તમને સાચી વસ્તુનો ખ્યાલ આવશે. આ એવી વસ્તુ નથી જે આપણે ચોપડીથી ભણાવી દેવાથી એ લોકો સમજી શકે. જ્યાં સુધી એ લોકો રમશે નહીં ત્યાં સુધી નહીં ખ્યાલ આવે. એટલે હું બાળકોને એટલું ચોક્કસ કહીશ, એકવાર ગ્રાઉન્ડ પર આવો, માણો, પછી ખબર પડશે.
હું શ્રી કાંતા સ્ત્રી વિકાસ ગૃહ પ્રાથમિક શાળામાંથી ગીતાબેન શાહ બોલું છું. આજે કહેતા આનંદ થાય છે કે કાંતા સ્ત્રી વિકાસ ગૃહ ટ્રસ્ટ હેઠળ ચાલતી ત્રણેય પ્રાથમિક શાળાઓ વચ્ચે ઇન્ટરનલ સ્પોર્ટ્સ કાર્નિવલનું આયોજન કર્યું છે અને એમાં દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી રીતે ભાગ લીધો છે અને દરેકને સેમિફાઇનલ અને પછી ફાઇનલ સુધી પહોંચાડવામાં શિક્ષકોનો પણ એટલો મહત્ત્વનો ફાળો રહ્યો છે અને ખૂબ જ સરસ રીતે અમને ટ્રસ્ટીઓએ, નેહા મેડમે, બધાએ ખૂબ જ સરસ સહયોગ આપ્યો છે કે જેથી અમે આ સ્પોર્ટ્સ કાર્નિવલ્સ બહુ જ સારી રીતે કરી શક્યા છે. ટોટલ બસો અઢીસો જેટલા વિદ્યાર્થીઓ સેમિફાઇનલમાં આવ્યા છે અને હવે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ એ રીતે અમે લોકો દરેક સ્પર્ધામાં એવી રીતે નંબર આપવાના છીએ.
પહેલા ધોરણમાં સંગીત ખુરશી, એવી રીતે કોથળા દોડ, સો મીટરની દોડ, દડા ફેંક, લાંબી કૂદ, એવી ઘણી બધી રમતોનું આજે અમે લોકો અહીંયા ફાઇનલ નો પ્રોગ્રામ હતો. ધોરણ એકથી આઠના બાળકોએ આમાં સ્પર્ધામાં ભાગ લીધો હતો અને દરેક લોકોએ ખૂબ સરસ રીતે પોતાનું, હા, એટલે આપણે એ જ સંદેશ આપવો છે કે આ ગલી રમતો છે કે સ્પોર્ટ્સ પણ મોબાઈલથી આપણને દૂર રાખે છે અને આપણા શરીરને સશક્ત રાખે છે, તો આ તરફ વળવું જરૂરી છે અત્યારના યુગમાં.